વાલાના વદન તણા વચનામૃત મુજને પ્યારા લાગે છે, પ્યારા લાગે છે. ભગતની ભ્રમણા ભાંગે છે. વાલાના વદન તણા વચનામૃત મુજને પ્યારા લાગે છે.
સુગંધ પુષ્પહારાદ્યૈર્વિવિધૈરુપહારકૈઃ સંપૂજિતાય ભક્તૌઘૈઃ સિતાંબરધરાય ચ.
બોલો સ્વામિનારાયણ ભગવાનની
જય.
વાલા હરિભક્તો, જેમ છે એમ વચનામૃતને છે ને સ્વામિનારાયણ ભગવાન સમજે. આપણે જીવ હાવ નાના અને બાપા બહુ મોટા, એ તો એ જ કૃપા કરે ત્યારે આપણને સમજાય. માટે આપણે તો પ્રાર્થના કરવી રહી, હે મારા વાલા, અમારા ઉપર કૃપા કરો, આ વચનામૃત અમને સમજાય અને તમારો મહિમા થાય તો તમારામાં હેત થાય અને સહેજે સહેજે તમારું સ્મરણ થાય, ધ્યાન થાય, શુદ્ધિ થાય, વૃદ્ધિ થાય ને કલ્યાણ થાય. મને તો હમણાં હમણાંથી એક જ ધૂન સડી છે, ભગવાનનું મહાત્મ જ્ઞાન અને આપણું આત્મજ્ઞાન, આ બે વસ્તુ આપણે વચનામૃતમાંથી પકડી લઈએ, બેડો પાર થઈ જાય.
બોલો ઘનશ્યામ મહારાજની જય.
જય હરિ પરાવાણી, પ્રભુ જય હરિ પરાવાણી. વચનામૃત સુખ ખાણી, વચનામૃત સુખ ખાણી, સેવું હરિ પ્રગટ જાણી. પ્રભુ જય હરિ પરાવાણી.